સુરતમાં પ્લોટના પૈસા પડાવીને અઢાર અઢાર વર્ષ વીતી ગયા છતાં પ્લોટનો કબજો ન આપતા આખરે લોકોએ ઓર્ગેનાઇઝર વિરુદ્ધ ધરણા કર્યા હતા પૂણાગામ વિસ્તારમાં આવેલા બ્લોક નંબર ત્રણસો પંચાણું ઓપી ત્રેપન એફપી અડત્રીસ ટીપી પૂણાગામ ખાતે વર્ષ બે હજાર ચાર પાંચમાં અલગ અલગ સાઇઝના ખુલ્લા પ્લોટ વેચાણ મૂકવામાં આવ્યા હતા જેથી લોકોએ પોતાની ટૂંકી બચત અને દરદાગીના વેચીને પણ હપ્તા પર આ પ્લોટની ખરીદી કરી હતી જો કે ત્યારબાદ અલગ અલગ બહાના ધરીને ઓર્ગેનાઇઝર દ્વારા લોકોને પ્લોટ તેમના ખાતે કરવામાં આવ્યા ન હતા જેથી લોકોએ આખરે કંટાળીને અનેક અરજીઓ તથા ફરિયાદો બાદ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે પ્લોટ ખરીદનાર સાવજ દીપકે જણાવ્યું કે અમે પ્લોટ ખરીદ્યો હતો રજૂઆત કરતા તો અમને કહેતા કે રિઝર્વેશન છે અમે પ્લોટ ધીરુ સુજિત્રા બહેનુ રામજી લોકુ લુકાવાળા ડાયાભાઈ હિંમતભાઈ લાખાભાઈ વાડલિયા ઘનશ્યામભાઈ પીપળિયા સહિતના ઓર્ગેનાઇઝર પાસેથી પ્લોટ ખરીદ્યા હતા પરંતુ અમે જ્યારે કબજો લેવા જતા ત્યારે તો એ સહિતના અલગ અલગ બહાના કાઢીને જગ્યા આપવામાં આવતી ન હતી અમે અમારી બચત સહિતના રૂપિયા આમાં લગાવી દીધા હતા પરંતુ અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવતા અલગ અલગ ફરિયાદો બાદ આખરે ગાંધી ચિંદિયા માર્ગે આંદોલન ઉપર ઉતર્યા છીએ શાંતિભાઈ કાકડિયાએ જણાવ્યું કે આ ઓર્ગેનાઇઝરની દાનત બગડી છે જે તે વખતે રૂપિયા ડાયરી ઉપર આપ્યા હતા હવે એમ કહે છે કે અમે કોઈ પ્લોટનું વેચાણ જ કર્યું નથી જોકે થોડા સમય અગાઉ જ આ ઓર્ગેનાઇઝર દ્વારા પ્લોટ વેચાણકર્તાઓને લઈને ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપવામાં આવી હતી આ લોકો સદંતર જુઠ્ઠું બોલીને સામાન્ય અને ગરીબ લોકોના પોતાના ઘરના સપના પર પાણી ફેરવી રહ્યા છે જેથી વખતે પાંચ લાખથી વધુમાં અપાયેલા પ્લોટની કિંમત અત્યારે લાખોમાં પહોંચી છે જેથી તેમની દાનત બગડી હોવાનું અમને હવે લાગી રહ્યું છે જેથી આ પ્લોટ અપાતા નથી એકસો ચારથી વધુ સભ્યોના રૂપિયા ખોટા કરવામાં આવ્યા છે અઢાર મહિનાની જગ્યાએ અઢાર વર્ષે પણ પ્લોટ ન આપીને જવાબ પણ અપાતો નથી અમારી માંગ માત્ર એટલી જ છે કે અમને અમારા પ્લોટ આપીને ન્યાય આપવામાં આવે મારું નામ સાવજ દીપક નનુભાઈ ગામ જાત્રોડા અને મારે બે હજાર પાંચથી આમાં પ્લોટ મેં રાખેલો છે અને કિરણ ચોક અને આ લક્ષ્મીની લક્ષ્મી મહાલક્ષ્મી સોસાયટીની સામે વારે વારે અમે રિક્વેસ્ટ કરી છે કે અમે અમને આ પ્લોટ પૈસા ભર્યા છે તો અમને આ હવે હોપી દો કેમ કે રિઝર્વેશન છે આ છે થોડાક ટાઈમમાં થઈ જાય એવા આશ્વાસન ઇનામ આપીને અને અમને અત્યારે અમારા અત્યારે હાલમાં વીસ વર્ષ તો કમ્પ્લીટ થઈ ગયા છે હજી પણ અમને પ્લોટનો હક મળ્યો નથી એટલે અમે જ્યાં સુધી આ પ્લોટ અમને મળે ત્યાં સુધી અમે આની લડત ચાલુ રાખશું અને અમને વિશ્વાસ છે કે અત્યારની જે સરકાર ગવર્મેન્ટ અને અધિકારીઓ છે અમને ન્યાય અપાવશે એવી અમે આશા લઈને અને બધા વતી એ માગણી છે કે બધાને હરેકને પ્લોટ જોઈએ છે અને પ્લોટ ગવર્મેન્ટ તરફથી જે કાંઈ ક્લિયર થતું હોય કરાવીને અમને પ્લોટ આપશે એવી અમને આશા છે આપનું નામ મારું નામ શાંતિભાઈ પરસોત્તમભાઈ કાકડિયા છે અમે બે હજાર ચારમાં બે હજાર ચાર અને પાંચમાં આમાં પ્લોટ લીધેલા અમે મારા જેવા આમાં એકસો ને ચાર સભ્યો છે તે એના બિલ્ડરનું નામ છે ધીરુભાઈ રવજીભાઈ સુજિત્રા અને ભનુભાઈ રામજીભાઈ લોકા આ લોકોએ અમને એવું કીધેલું કે તમે અત્યારે બુકિંગમાં પ્લોટ લખાવો અમે તમને અઢાર મહિનાની કન્ડિશનમાં તમને પ્લોટ સોંપી દઈશું તો આજ સુધીમાં કોઈએ પ્લોટ હજુ સોંપ્યો નથી અને કોઈ જવાબ પણ આપતા નથી અમે આજ સુધી લડત કરીએ છીએ અને બે દિવસથી અહીંયા બી બેઠા છીએ હજુ અમને કોઈ ન્યાય મળ્યો નથી અમને પ્લોટ આપે અને અમને ન્યાય જોઈએ અમને અમારી સરકાર અમને અમારી સરકાર ઉપર અને અમારા આઈનનું જે સ્થાનિક તંત્ર છે એના ઉપર પૂરો વિશ્વાસ છે કે એ લોકો અમને ન્યાય અપાવશે એટલે અમને ન્યાય આપો અમે બધાએ લગભગ લગભગ બધાએ કોઈ ત્રણ લાખ કોઈ ચાર લાખ પાંચ લાખ આવી રીતે એકસો ચાર સભ્યોએ ભરેલા છે અને ત્યાર પછી એ લોકો જવાબ પણ આપતા નથી અમારો કોર્ટમાં બી કેસ ચાલે છે પણ છતાં બી એ લોકો કંઈ જવાબ આપતા નથી